કોફી કલ્ચર નામની રેસ્ટોરન્ટમાં બુધવારે રાત્રે પરિવાર સાથે હોટલના ફૂડની મજા માણવા આવ્યા હતા. ગ્રાહકે મેક્સિકન સિઝલર ઓર્ડર કર્યો હતો. હોટલમાં મેક્સિકન સિઝલરમાં મૃત વાંદો મળી આવ્યો હતો. ગ્રાહકે હોટલના મેનેજરને ઘટનાની જાણ કરી હતી. હોટલના મેનેજરે ગ્રાહકને સંતોષકારક જવાબ ન આપતા ગ્રાહકે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગમાં કોફી કલ્ચર નામની રેસ્ટોરન્ટ વિરુદ્ધ ફરિયાદ કરી હતી. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમને ફરિયાદ મળતા તાત્કાલિક ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં ફરિયાદીની ફરિયાદ સાચી જણાઈ આવી હતી. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમે ગ્રાહકની ફરિયાદના આધારે આગળની તપાસ હાથ ધરી હતી.
વલસાડ શહેરમાં રહેતા અને કેન્દ્ર સરકારના એક વિભાગમાં નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવતો યુવાન બુધવારે સાંજે વલસાડ શહેરના અબ્રામા વિસ્તારમાં આવેલી સીસીડીમાં પરિવારના સભ્યો સાથે ફૂડની મજા માણવા આવ્યા હતા. યુવકના પરિવારે સીસીડીમાં મેક્સિકન સિઝલરનો ઓર્ડર આપ્યો હતો. ઓર્ડર આપ્યાના થોડો સમય બાદ હોટેલના વેટરે યુવકના પરિવારને મેક્સિકન સિઝલર લાવી ડીશમાં સર્વ કર્યું હતું. યુવકના પરિવારના સભ્યો મેક્સિકન સિઝલરની મજા માણી રહ્યા હતા, જે દરમિયાન યુવકના પરિવારના એક સભ્યની ડીશમાંથી મેક્સિકન સિઝલરમાંથી મૃત વાંદો મળી આવ્યો હતો. ઘટના અંગે યુવકે તાત્કાલિક સીસીડીના મેનેજરને ઘટનાની જાણ કરી હતી. સીસીડીના મેનેજરે ઘટના અંગે ગ્રાહકને સંતોષકારક જવાબ આપ્યો ન હતો, જેથી યુવકે તાત્કાલિક વલસાડ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમને ઘટનાની જાણ કરી સીસીડીના ફૂડ અંગે થયેલા ખરાબ અનુભવની ફરિયાદ કરી હતી. વલસાડ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમે તાત્કાલિક વલસાડના અબ્રામા ખાતે આવેલી સીસીડી ખાતે ચેકિંગ હાથ ધર્યું હતું. યુવકની ફરિયાદ અને નિવેદનના આધારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમે મેક્સિકન સિઝલરના નમૂના, રસોડામાં મૂકવામાં આવેલા વસ્તુઓના નમૂના અને સ્ટોર રૂમમાં રાખવામાં આવેલ અનાજ સહિતના જરૂરી નમૂનાઓ અને ફોટોગ્રાફ મેળવ્યા હતા.